હા હા હા, વજન એવો લાગે હે. હા હા, હટ ઘરે પોગું થારું. હા.
એ બાટિયા બાપા, જોઈ જાવ શીખો.
એ એ આ, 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 આ. ઓય બાપ રે, આ મન કે ડોશે નો આવડતું હોય તો નો લઈને નીકળતી હો. મારો ગોરો ફોડ નાખ્યો, હમણાં મને મારી નાખે. આ ડોશીને કોને કુટી આપી? મારો ગોરો ફોડ નાખ્યો.
એ આ સાની માની કુટી લઈ નીકળી જશે, લંગડી વહુની કુટી છે.
બીજું કઈ નહીં, મારા ગોરાને પૈસા જ લાય.
એ તું મારી વાત તો સાંભળ. એ લંગડી વહુની કુટી છે, સાની માની નીકળી જશે. અને હાલ તારા ઉભો ઉભો પૈસા દઈ દેવા છે, હાથ આવે ને એટલે હાલ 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 હાલ.
હાલ હાલ
એ દાદા, બાજુ નથી, મારા બાપુને નીને કોઈને ખબર નહીં હોય, વાડીએ હે. હવે હું કરશું?
એ એમ કર, તારી લંગડી બાને હાથ કર્યા ધોર.
એ હાલ બાબલા.
હાલ, મારા પૈસા જ લાય હાલ.
હાથ આવે તારા પૈસા દઈ દેવા, ઉભો ઉભો હાલ.
એની માને આ પાણી ક્યારે આવશે? મોટર તો ક્યારની ચાલુ કરી. એક તો આ મારી બાપ લંગડી હજી ટિફિન લઈને ન આવી, ભૂખાઈ લાગી. એની માને ક્યારે મરસિયા આવશે? આ રતાઈ રવી. એ તારી બારે તને મેં કુટી લઈ દીધી હે તો હાલીને શું આવે? કુટી લઈને ન આવે?
કુટી ભાંગી નથી નાખવાનું, હાસવાનું હે. હું હાવ લંગડી નહીં, આજે તો હાલી એકું હું.
એ હાસુ.
આ ઉતરાવો.
હા, એ કુટી હાસવીસ તો હારું રહેશે, નકર ભાંગી જાય છે.
હા.
તો ભઈલા ટિફિન આવી ગયું, હાલ ખાઈ લે. હાલ હાલ, શું બનાવ્યું ખાવામાં?
એ રીંગણા શાક હે ને રોટલી છે.
કુટી હરખું જ મૂક્યું તું ને?
હા.
એ બાપુ, એ બા, એ તમે ગયા ગા ગામમાં હાલો, તમારી કુટી મારા દાદી લઈને જ્યાં ગામમાં કોકને ભટકાડશે.
આ એની માની હાઉડી હજી નવું નવું કુટી લીધું છે અને એને આવડતું નહીં, ભાંગી નાખશે. હાલો ગાય ગા ઘરે જઈ.
પણ મારા બાપુ નતા?
એ હુતા તાતા વઈ ગયા દાદી.
અરે બાપ રે, હાલો કાકા ઘીરે હાલો હાલો, નગર કોકની આરે ભટકાડશે. હાલો. હા, મારા બાનું હું કરું છે, લોહી પી ગયા હે.
એ ચિરિયા, આ કોરી જા મારા રોયા શીખો. એ એ એ
એ તારી માની ડોશી ભારતી નથી, મારા એને તે ફટકાર્યું, મારો ટાટિયો ભાંગી નાખ્યો બાપા. એ બાપા, ટાટિયો ભાંગી નાખ્યો ઓલી ડોશી, તારો વશ થાય.
બોલો, એક તો કાંઈ કામ કરતા નથી ને અમથે અમથા આવા ધજાગરા કરે. આ મારી બાપ લંગડી થતોય વાડીએ આવી આવે અને માર બા કુટી લઈને ભાગી ગયા. નક્કી ક્યાંક ભટકાડવાના છે. આ અમારા બાપુ આયા. બાપુ, શ્યાં મારા બા કુટી લઈને વહી ગયા?
એ આનકોર વહી જઈશે, આનો ગોળો બિચારાનો ફોડી નાખ્યો અને આનકોર જઈશે.
તમે ઘરે હતા, ધ્યાન રખાય, નો જવા દેવાય.
હું હૂતો તો બડા શું કરવું?
હમણાં મન માન નાખે અને મારા ઉપર જતા જ મારો ગોરો ફોડ નાખ્યો.
હવે હો હે ગયા કી બાજુ?
હા, ઈ આમ ગયા.
હાલો હાલો હાલો, આજ તો પકડીને વારો ચડાવી દઉં. કોકને અરે ફટકારીને મરી જાય નહીં. હાલો કાંઈ
એ બાપા, મારો ટાટિયો ભાંગી નાખ્યો.
હા, એની માને કે બાજુ વહી જાય છે? હે, પણ આ ધીરુ કાકા શું રાડ્યું નાખે? હે ધીરુ કાકા, તમને શું થયું?
તારી માએ મારા એને કુટી ભટકારી, મારો ટાટિયો ભાંગી નાખ્યો.
પણ ધીરુ કાકા અમને ખબર નથી ને લઈને વહી ગયા છે. આમ જો તમે આઈને રહ્યો, એમ એને પકડવા જાવી, અમને એને ગોતીને પછી તમને દવાખાને લઈ જાવ હો. એ આ હજી કેટલાકના ટાટિયા ભાગ છે. હાલો પકડો, આ ક્યાં જ્યાં લાગે. હાલો કઈ કા.
એ મારી, એ બાપા.
એ છોકરા, કોરી જા શીખો.
તારી માને ડોશી હમણાં મને લગાડ દે, મારી દૂધે ધોઈ નાખ્યું.
એ સાહેબ, એ સાહેબ, આ કર્યો.
ડોશી, તારી મને આગે માર.
આ લે, એ ડોશી Police વાળાને ઠોકાણી.
એ સાહેબ, સાહેબ, સાહેબ.
ઓય ઓય ઓય.
હાલ પણ ડોશી Police વાળા ભટકાયું. એ ત્યાં જાવ તો ખરો.
આ લે, મને જવા દે.
અરે બાપ રે, તમારા બાપ આ રોડા સડી ગયા લાગે, આમ વહી ગયા લાગે. હાલો કઈ કા, તમારા બાપ રોડા જ નક્કી કોકની હારે ભટકાડશે. કઈ હાલો, કઈ હાલો.
ઓ બાપા, એ મને કોઈક ઊભી કરો, એ મને દુખે.
હાલ આ તો પીડ્યા. એ ધોળો ધોળો, એ આ ડોશી.
અરે બાપ રે, આમ જો તો આ મારા બાએ Police વાળા આને ભટકાડ્યું. એ કાઢો બારા કાઢો, તમારા બાપ Police વાળા તો મરી ગયા. એ એક કામ કરો, આપણું નામ આવે પેલા વેજે કુટી લઈ લો ખાઈ ખા.
મારું કુટી ભાંગી નાખ્યું.
તારી માને આ મારી માં ભાંગી જાય, Police વાળા મરી ગયા તારે કુટી નહીં પડી. હાલો ખાઈ ખા ઘરે વઈ જાય. હાલો હાલો, આપણું નામ આવશે, ખાઈ ખા કુટી લઈ લ્યો. એ તો કુટી ભાગી જા, ભાગી જા.